હાલો મિત્રો, આપણે અત્યારે સવારમાં વરસાદ આવ્યો છે, જો અને ધનત પુનત કાઢી નાખ્યું મિત્રો. આ આંધો વરસાદ ને આ પવન કેવો આવે છે મિત્રો. આ પોપિયાને પણ હલાવી નાખ્યો અત્યારમાં. જો કેવું વાતાવરણ થઈ ગયું, વરસાદ ને વાદળ એકદમ અદભુત છે. ચાલો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો, આગળનો વિડીયો તમને બતાવું હમણાં. બાબા તે ચાલો બ્લોકમાં બન્યા રહેજો. અમારા ભાઈ ગાડી હાંકે છે, જો આવડા જાય છે દરિયામાં, અમે જાય છીએ બાબા તઈએ. ચાલો તમને દેખાડું અમારો ડેમ. મિત્રો અત્યારે આપણે ફૂલ ભરાઈ ગયેલો છે, આ ડેમ આવી ગયો છે. જો તમે આ અમારી વાડી છે, આ જો પાણી ભર્યું છે. જો મિત્રો કેવો નજારો છે, એકદમ સુંદર. આ મિત્રો અમારો ડેમ છે. ડેમની એક્ઝેક્ટ બાજુમાં આ રસ્તો આપણો પિંગલેશ્વર ગઢડા જવાનો છે. ચાલો મિત્રો બ્લોકમાં બન્યા રહેજો. આપણે હમણાં માં દર્શન કરાવી, ભૂલાઈ ગયું. બાબા તાઈ જઈને મેં આગળ દર્શન કરાવું તમને. ચાલો તો બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો આપણે પિંગલેશ્વર જવું હોય તો આપણે આ રસ્તો જવા, એનું બોર્ડ છે, અહીંથી પિંગલેશ્વર જવાય આપણે, ને આ રસ્તો ગઢડા જાય છે. મિત્રો આમાં કમળે એકદમ સારા છે, જો. ચાલો તમને હવે ગઢડા જઈને આગળ બતાવું છું. ગઢડામાંથી અંદરથી જવાય કે રાખી દે બીકરે. બા અહીંયા ઉભી રહે ને ખબર નહીં પડે.
હા, આમાં દેખાય ને.
જો આ મિત્રો આપણું નેરું છે, દેખાય એક્ઝેક્ટ ડેમ છે ને આપણો આ પિંગલેશ્વર આવવાનો રસ્તો છે. આ ભાઈ મૂતરવાની તૈયારી કરે છે.
પૂરો ભાઈ મોટો.
એ તારા બાપ ના તો કઈક છે હે. તો મિત્રો આપણે આ બાબા તારું મંદિર દેખાય છે ને હવે જાવું કેમ ના? અત્યારે માણસો દુનિયાના છે, આપણા ગામના છે. સડાવો, હા સડે સડે. તો અત્યારે આપણા કનુ કાકા નંદાઈ લાગ્યા. આ ઓલો નાખેલા છે ને, ઓલો લાલ્યો ને. હા એ લા ક્યાં લીધા તું?
જો મિત્રો, આપણે દરિયો આવી ગયો. આ બાબાનું મંદિર છે, દેખાય કેટલું મંદિર છે મિત્રો. એકદમ આ ઓરડો કેવું છે મિત્રો લોકેશન? જો, એકદમ સરસ છે લોકેશન. આ પણ છે બાવરિયા નંદવી છે, બાબા તનું મંદિર આમે છે. મિત્રો, અત્યારના માણસો છે એટલે તમને દર્શન કરાવી નહીં શકું, એટલે ક્યારેક પાછા આવશું એટલે પાછા કરાવશું. ચલો, બ્લોકમાં બન્યા રહેજો ને. આ પવન ચક્કી જો મિત્રો, આપણે કેવી ફરે છે અત્યારે. ઊંડું છે. જો તો ભેખાડા કેવા છે મિત્રો, 100 ફૂટ જેટલું ઊંડું છે અહીંથી. મિત્રો, પાછા અહીંયા દરિયામાં આપણે પાછા થાંભલા નાખેલા લાઇટના, જો દેખાય છે. આ મોટી લાઈન ઉપરથી છે ને આ નીચે છે બીજા થાંભલા. ચાલો, બ્લોકમાં બિના રહેજો મિત્રો. આગળનું હવે તમને હમણાં બતાવી.